એ મારી મારી કુંવાસીઓના ઓ કારા ટૌકાના રો, માં કુંવાસી ટૌકો પાણ ડાબ જમણ વાતો મોડનારા. વાહ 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 વાહ.
મોનો ખૂબ મજા મજા બોલું ભાઈ એમ. એવું આજ હું કોલવડાની કુવાસીની ચામુંડ માતા બોલું ભાઈ. એ ગવૈયો સાગરિયો ખૂબ મજા બોલું ભાઈ.
બાબા.
આજની વેળાએ ખૂબ જેન જે મજા મજા બોલું ભાઈ. એવું આજ હું ચામુંડ માતા બોલું છું ભાઈ. કર કુવાસીએ મજા બોલું છું. હા, એવું આજ હું કુવાસીના વર્તાની ચામુંડ માતા ભાઈ ખૂબ જે બોલું. હા ભાઈ, જેવું ધાર્યું છે એનાથી હવાયું આ દેવ કરશે. હા, આના ઉપર વિશ્વાસ રાખજો. ઈશ્વર ભાઈ ખૂબ મજા બોલું છું. હા હા, આજ મજા બોલવા આવીશું તો જરૂર મજા બનાવે બુવાજી. એવું આજ હું ચામુંડ માતા બોલું છું. એ ગવૈયો ખૂબ મજા બોલું.
એ ઝેણી ઝેણી વાગે છે ઝાલર્યો, ઝેણી ઝેણી વાગે છે ઝાલર્યો, માર ગાવ ચામુંડનો હાલરિયો. વાહ કોલવડા, એ ઝેણી ઝેણી વાગે છે ઝાલર્યો, મધરી મધરી વાગે છે ઝાલર્યો, માર ગાવ ચામુંડમાં હાલરિયો. વારિયા બા, આ કોલવડા, એ મારા ગાવ કોલવડા હાલરિયો. જય ચામુંડ, આ કુંવાસીનું માવતર. જય ગોગા, આ મારું કોલવડા. આ ઈશ્વર ભુવા, વાહ લાખુબા, વાહ દીપકભાઈ, વાહ વિષ્ણુજી, વાહ પેલાજી, આય હાવજ.
આમાં ટોપું કર્યું છે તો કોઈ દાડો વ્યવસ્થા નહીં જવા દે ભાઈ. રે ભાઈ, આ વેળાએ હવની છે ને હવના મજા મજા બોલું.